હલો બધાને સીતારામ ને જય માતાજી. આજે અમારે લાખ્યાણીમાં છેલ્લો દિવસ છે. આ બધા આજે અમે સુરત જતા રહેવાના છીએ. અમારા હરેશ સાહેબ છે, અમારા હરેશ સાહેબ ભાવનગરથી આવ્યા છે લગ્ન કરવા. આજે અમે જતા રહેવાના છીએ સુરત, એટલે છેલ્લી ફેર મળતા જ આવી, પછી ક્યારે મળવી કઈ નક્કી નહીં. સીતારામ કે સીતારામ. આજે તું કઈક કે હવે. સીતારામ. ગામડે કેમ મજા આવી ને?
હા હા, મજા આવી ગામડે.
હે, તો હવે જવું નથી સુરત આપણે?
હા, હવે આજ છે આવી.
આ બધા લગ્નની તૈયારી કરે છે, લગ્નમાં જવાનું છે અને ત્યાંથી અમે જતા રહીશું. આ બધા તૈયાર થાય છે. અમાર ફઈ છે. કેમ છે ફઈ? લગ્ન કરવા આવ્યા છે? બોટાદથી આવ્યા છે અમારા ફઈ. જ્યાં આમાં કાકી તૈયાર થઈ ગયા છે. મોડે સુધી મહેંદી મેકી, જો મહેંદી બતાવે છે.
ઊભા નતા થઈ.
સીતારામ ને જય માતા.
સીતારામ બધાને જય માતાજી.
હા,
હાલો લગનમાં બધા જાવી છીએ.
આમાં સિંહોરથી આવ્યા છે આ પટેલ, આ ભાવનગર વાળા પટેલ. આકાશ, જો આકાશ ફોન ઘુમાડે છે.
આગો પણ ફોન ગમડો નથી ઉછો.
તૈયાર થઈ ગયા છે. ગૌતમ તો કેમ છે?
સીતારામ, મજામાં.
હવે આજે છેલ્લો દિવસ, સુરત જવું છે ને હવે?
આજ જવાનું સુરત.
હવે રજાયું રજાયું પૂરી થઈ ગઈ.
નિશાળ ખુલે હવે.
સીતારામ, જય માતાજી બધાને.
સીતારામ બધાને જય માતાજી.
મારા તરફથી તમને સીતારામ ને જય માતાજી.
કેમ છે અનુબેન?
સારો રામ રામ સીતારામ બધાને. બધો પાવડો
હા,
જય મહાદેવ બધાને.
મારે સુરતના ઠેલા પેક થવા માંડ્યા છે. બધા કપડાં સંભાળીને લઈ લીજો.
હા, જો હવે જવાનું સુરત. અહીંયા બહુ મજા આવી, સુરત નહીં ગમે થોડાક દી.
ગામડે મજા આવી ને?
ગામડે મજા આવે એટલે પછી સુરત ન ગમે ને થોડાક દી.
આજે અમારે લગ્ન છે, લગ્નમાંથી જતા રહીશું.
મોટા ફેમિલી રહેવું ને. હા, રામ રામ ને સીતારામ જાય.
આ મહેંદી મેકી લાગે છે.
જો મહેંદી સાંજે મેગી, લગ્નમાં ગયા હતા. એક વાગ્યા સુધી મહેંદી મેગી, પછી પપ્પાને ઘરે જવાનું ખાસ તો.
હમ એ મારી બેનું છે, એક ભાવનગર રહે છે, એક સિંહોર રહે છે.
આ અમારા મોટા નણંદબા છે અને આ અમારા નાના છે, બે બેનો છે.
હા, બધા બે લગ્ન કરવા આવ્યા છે.
લગ્ન કરવા આવ્યા છે.
મારા કાકાની છોકરીના લગ્ન હતા તે અમે બધા લગ્ન કરવા આવ્યા છે.
હા હા, આ બેન અમાર સિંહોર રહે છે.
ઓલા બે તમારી અમે ભાવનગર રહીએ છીએ, આ શિહોર રહી છીએ.
આ ભાવનગર રહે છે. આ ભાવનગર રહે છે આ બે.
હા, આ બે અમારા જમાઈ છે.
બે જમાઈ, ઓલા મોટા જમાઈ, આ નાના જમાઈ.
જો હરીશ સાહેબ, લગ્નમાં તૈયારી થઈ ગઈ અને હા શિવો કંઈક બોલતો ખરા. સીતારામ કે બધાને? સીતારામ કે,
શું સીતારામ કે?
સીતારામ કે તો એટલે હા,
સીતારામ કે તો
આજે તુલસી વિવાહ છે, તુલસી માના દર્શન કરી લ્યો. અમાર બાબા છે વીરસિંહ બાપા, અમારા મા છે મોટા ગઢાબા, અમારા કુળદેવી માં છે સિંહોરીમાં.
જય શિહોરીમાં.
જય સિંહોરીમાં.
કોમેન્ટમાં કરો, કોમેન્ટ કરો જય શિહોરી. તાર પપ્પા ના
બધાને સીતારામ ને જય માતાજી. અમે અત્યારે લગ્નમાં જઈએ છીએ. હાલો તમે બધા લગ્નમાં.
કોમલબેન ઈ પણ
સીતારામ ને જય માતાજી બધાને. અમે જાવી છીએ સુરત, આવજો બધા સુરત.
ઈ અમાર ઘોડે સુરત હવે વહી જવાના, રજા પૂરી થઈ ગઈ.
હવે રજા પૂરી થઈ ગઈ, વેકેશન ખુલી ગયા એટલે વહી જવાનું સુરત. અય વેફર લેતા
સીતારામ, બધા લગ્નમાં જાય છે.
હા, બધા લગ્નમાં જાય છે. એમે આજ વહી જવાના છે સુરત.
આજ વિયા જવાના છે આવડા છોકરા બધા.
હા, અમારા આદિતભાઈ જો સંપલ સાફ કરે છે. રૂમાલથી હોય ગાભો લેવાય.
અમાર પોલીસ વાળા, અમાર પોલીસ વાળા.
હા હો, તૈયાર થઈ ગયા, જાય છે બધા લગ્નમાં. બધા હાલો હાલો કરે છે, બધા નીકળે તાર ખરા.
હરેશ સાહેબ,
હરેશ સાહેબ ઓનલાઈન ફોનમાં જ મતતા હોય જો.
અમારા હરેશ સાહેબ
ભાવનગર નોકરી કરે છે અમારે હરેશભાઈ. આમાં વર્ષાબેન ને રાખડી બાંધવાના બાકી હતા એટલે જો પાંચસો રૂપિયા
એટલે મને મારા ભાઈ મને પૈસા આપે છે, રાખડીના પૈસા આપે.
બરોબર. અનુબેન ને આપ્યા હતા પણ વર્ષાબેન બાકી હતા. દિવાળી આપી છે જો.
જય માતાજી. એક રક્ષાબંધન
તારે હાડલા ને બાકી હતા ને?
આપ્યા.
ક્યાં?
આનંદ હાથ લાવડાડો, અત્યારે વારો આવ્યો. હું તોય ના નથી.
ઓલું ભાઈ થઈ ગયા.
આ એ બધું ક્યાં રખડાવું છે?
તમારે સુરત નહીં થવું હવે?
આવ્યા તા સુરત શું આવે?
નહીં, ક્યારે આવશો તો?
ઓપરેશન કરાવી તારા.
એટલે પગનું ઓપરેશન તો ઢીસણનું?
હા, ટીશન કરાવી તારા.
ગામડે બહુ મજા આવી ગઈ તાબા.
હા.
કાકા કાકી છે, ભાવનગર રહે.
હંસાબાન ભૂલી ગયા બધા, જો વાંહેથી હાલીને આવે છે જો.
હંસાબા વાહે રહી ગયા. અમને તો ખબર નથી કે હંસાબા નથી આવવાના.
હા, હંસાબા વાંહે રહી ગયા, ભૂલી ગયા બધા.
Bye bye Lakhiyani.
આ અમારા ભાભાનું ગામ કારિયાણી હતું. કારિયાણી અમે લગ્નમાં આવ્યા છીએ. કારિયાણીનું મંદિર છે. પહોંચી ગયા છે લગ્નમાં. આ શ્રદ્ધાબેન અમારે વેકેશન કરવા કારિયાણી આવ્યા હતા. કા શ્રદ્ધા, કારિયાણી બી આવ્યા હતા ને તમે? હે, અમારે વેકેશન કરવા એમે લાખિયાણી ગયા ને શ્રદ્ધાબેન ને ઈ કારિયાણી બી આવ્યા એના મામાના ઘરે.
હા
મામાના ઘરે મજા આવી?
હા,
હે, તો બધાને સીતારામ તો કે, આમાં સીતારામ તો કે બધા.
સીતારામ.
હા, એમ અમારે શ્રદ્ધાબેન છે, હા કાવ્યાબેન છે અમારા. અમારા કાવ્યાબેન જો અહીંયા કારિયાણી આવ્યા છે, ઈ વેકેશન કરવા અહીંયા આવી.
આવ્યા બેન કારિયાણી આયા છે.
હા, હે કાવ્યા, મજા આવી કારિયાણી મામાના ઘરે?
બહુ નો મજા આવી, લાખાણી બહુ.
લાખિયાણી મજા આવે ને? તો લાખિયાણી વી આવી હોત તો
પણ ફોન કર્યો તાર મારા પપ્પા લેવા ન લેવા આયા.
તાર પપ્પા લેવા ન આવ્યા એમ ને? હવે એમે આજે જતા રહેવાના છે એવી સુરત.
પછી ઓલ ફેર આવશો ને?
હા, ફરથી આવશું હવે.
તો તારે તો ને અહીંયા વીરા મામા ઘરે.
બધાને સીતારામ તો કર.
સીતારામ બોલ. મેં બોલ્યો.
હે શ્રદ્ધા, હવે સુરત આવશો ને તમે?
હા, આયા તા, આયા તા.
હે,
આપણે બે
આવજો હવે સુરત હો. હા યાર.
તું કઈ હું કરું?
<laughs>
થઈ ગઈ છે.
હું નાવા ના.